ગુજરાતી અધ્યયન સંપુટ બીજા સત્રમાં એકમ પાંચ લપલપીયો. તો આજે આપણે લપલપિયા કાચબાવાળી વાર્તા અહીંયા જોઈશું, તો તમારે શાંતિથી જોવાની. તો એક સમયની વાત છે, એક તળાવ હતું. દેખાય છે તળાવ? તળાવમાં એક કાચબો હતો. આ રહ્યો કાચબો, દેખાય તમને? તળાવમાં કાચબો દેખાય ને? આ તળાવમાં કાચબો રહેતો હતો. સરસ મજાનું આ તળાવ હતું અને તળાવમાં આ કાચબાભાઈ તેઓ તળાવમાં રહે અને આ કાચબાભાઈની એક ટેવ હતી, બોલ બોલ કરવાની. શું કરવાની? કોઈ હોય કે ના હોય બોલ બોલ કરવાનું, બડબડ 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 બડ બડબડ બડબડ બડબડ. કોઈ વાતો કરવા વાળું ના મળે ને તો પણ એકલો એકલો વાતો કરે. આ કાચબાભાઈની ટેવ. માન સરોવરમાંથી બે હંસ આ તળાવે આવી તળાવ પાસે આવ્યા. તળાવનું રમણીય વાતાવરણ હતું, સરસ મજાનું અંદર તળાવની અંદર ઘણું પાણી હતું. પાણીની અંદર એમને મજા આવી ગઈ. એ તો તળાવના કાંઠે તળાવના કાંઠે આ હંસો તો રહેવા લાગ્યા. આ તળાવના કાંઠે આ હંસો તો રહેવા લાગ્યા. એમને તો ખૂબ મજા આવી અહીંયા ભાઈ, શું ખૂબ મજા પડી ગઈ. હવે એમને તો અહીં ફાવી ગયું. પણ પેલો કાચબો હતો એ કાચબાને પણ આ હંસો જોડે દોસ્તી થઈ. કાચબો આખો દિવસ બોલ્યા કરે અને હંસો તેનું સાંભળ્યા કરે. હંસો સાંભળ્યા કરે, કાચબો બોલ્યા આ હંસ અને કાચબાને ખૂબ જ ગાઢ મિત્રતા થઈ ગઈ.
કરે.
કાચબો હતો બડબડિયો, તો પણ આ હંસોનો ભાઈબંધ થઈ ગયો. સાથે ફરવા જાય, કાચબાભાઈ ફરવા જાય, તળવા જાય. આ હંસ પણ અંદર ક્યાં તળાવની અંદર ફરે અને સાથે ફરે અને વાતો કર્યા કરે. આમ સમય વીતતો ગયો. હંસો અને કાચબાને સમય વીતતો ગયો. ઉનાળાનો સમય આવ્યો. શાનો? ઉનાળાનો સમય આવ્યો. હંસોને પોતાની જગ્યા માનસરોવર જવા માટે આ હંસ તો તૈયાર થઈ ગયા કે હવે અમે અમારા દેશમાં જતા રહીએ. આ કાચબો હતો એ પણ કહેવા લાગ્યો કે મારે માનસરોવર જોવું છે. માનસરોવર કેવું હોય એ અમારે પણ અમારે પણ આ માનસરોવર જોવું છે, તમે મને લઈ જાઓ.
હંસ કહે કે હું કઈ રીતના લઈ જાઉં, તને તો ઉડતા આવડતું નહીં, તને ઉડતા આવડતું નહીં, તને અમે કઈ રીતના લઈ જઈએ માનસરોવર? પણ પેલો કાચબો તો માને નહીં, ગમે તે કોઈક ઉપાય કરો પણ મને માનસરોવર જોવા માટે લઈ જાઓ. હવે તો આપણે બધા ભાઈબંધો કહેવાઈએ. હંસભાઈ કહે, કાચબાભાઈ કહે કે આપણે બધા ભાઈબંધો કહેવાઈએ, હવે તો અમને. હંસોએ એક ઉપાય કર્યો, એ તો એક લાકડી લાવ્યા અને તેમણે લાકડીને બે છેડેથી બે હંસોએ પકડી અને પેલા કાચબાભાઈને વચ્ચે લાકડીનો વચ્ચેનો ભાગ હતો ત્યાં હડતાર એમને પકડાવી અને સાથે સાથે એમણે શરત પણ કરી. તેમણે કાચબાને કહ્યું, તારે બોલ બોલ કરવાની ટેવ ભૂલવી પડશે, ખબરદાર જો તારું મોઢું ખોલ્યું છે તો. હંસો તો ભાઈ ચાંચોમાં ચાંચ લાકડી પકડીને ઉડ્યા. કાચબાભાઈ પણ રસ્તામાં મોટા મોટા જંગલો જોયા, મોટા મોટા સરોવરો જોયા, મોટા મોટા પહાડો જોયા, મોટી મોટી નદીઓ પણ જોઈ અને એક ગામથી બીજે ગામ તરફ એ જંગલો ચીરતા ચીરતા નીકળી ગયા. હવે એક ગામ આવે છે, એ ગામના લોકો નીચે ઉભેલા હોય છે અને તેમની નજર આકાશમાં પડે છે અને આકાશમાં જુએ છે તો કાચબાભાઈ ઉડતા હતા. હવે આ કાચબાભાઈને ઉડતા જોઈ અને સૌને નવાઈ લાગી અને હસવા લાગ્યા. જુઓ હસે છે પેલો ભાઈ, હસવા લાગ્યા. આ જોઈ કાચબાભાઈની નજર એ ગામ તરફ નીચે પડવા લાગી. તેમને નજર જોયું અને એમને લાગ્યું કે ગામ લોકો કઈ સંભળાવું, આ ગામ લોકો મને જોઈને હસે છે, આ ગામ લોકોને જોઈ હું કંઈક સંભળાવું. પણ જેવા કંઈક બોલવા લાગ્યા એવી જ લાકડી તેના મોઢામાંથી છૂટી ગઈ અને કાચબાભાઈ ધડીમ કરતા નીચે પડ્યા જમીન પર. હવે આ વાર્તા પરથી આપણે કાચબાનું શું થયું હશે ભાઈ? કાચબાભાઈ નીચે પટકાઈને મરી ગયા હશે.